Hi guys, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી આજે એકદમ ટ્રિપિકલ એવી મુઠીયા ઢોકળાની વાનગી લઈને આવી છું. એકદમ સિમ્પલ છે, પણ કંઈક આની અંદર ટ્વિસ્ટ છે કે એ તમે ટ્રીકનો ઉપયોગ કરીને મુઠીયા ઢોકળા બનાવશો તો એકદમ સરસ સોફ્ટ બનશે, પ્લસ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બનશે. તો એની અંદર આપણે એક આ લીધું છે, પહેલાં દહીં લેવાનું છે. તો એક બાઉલ જેટલું દહીં લીધું છે અને ત્યારબાદ એની અંદર આપણે 5 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. જે આપણે ઘરની અંદર તેલ ખવાતું હોય, આપણે માંડવીનું તેલ ગુજરાતની અંદર વધારે પડતું ખવાય છે, તો એ મગફળીના તેલનો આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ એમની અંદર રૂટીન મસાલા નાખીશું. સ્વાદ અનુસાર નિમક લેશું, પછી અડધા ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર લેશું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું લેશું અને સાજીના ફૂલ લીધા છે 1.5 ટીસ્પૂન જેટલા, એ એડ કરીશું. ત્યારબાદ એમની અંદર સૂકેલી જે દાણાદાર મેથી હોય છે, પીળી મેથી, 1 ટેબલ સ્પૂન જેટલી 1 કલાક માટે પલાળીને રાખી છે, એ આની અંદર એડ કરીશું. પાણી સાથે જ એડ કરવાની છે. હવે આ બધું મિશ્રણ છે એમને હાથથી સારી રીતે હલાવી લેવાનું છે. આ રીતે હળવા હાથે હલાવવાનું છે. જો મિત્રો તમે ક્યારે આ રીતે ટ્રાય ના કરી હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખરેખર આમ ઢોકળા છે ખૂબ જ સરસ બને છે. અને એમની અંદર આપણે દૂધીનું ખમણ લીધું છે, મોટું એક બાઉલ જેટલું, એ એડ કરીશું. ત્યારબાદ પાલક અને મેથી મોટા બાઉલ ભરીને લીધી છે. એકદમ સોફ્ટ બનશે. આપણે આ બધું મટીરિયલ એડ કરીશું એટલે સુપર સોફ્ટ બનવાના જ છે આપણા ઢોકળા. આ પાલક એડ કરીશું. હવે એમની અંદર મોટા 4 બાઉલ જેટલો લોટ લીધો છે એ એડ કરીશું. આ લોટ છે એ ભાખરી, આપણે જે જાડા લોટની ભાખરી ખાઈએ છીએ એ જ આપણે લોટ લેવાનો છે, એ લોટ લીધો છે. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. હળવા હાથે બધો જ મસાલો ને એમની અંદર જે ભાજીઓ લીધી છે એ ભાજીઓ બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એમને અને હળવા હાથે આ રીતે મિક્સ કરીશું. જો મિત્રો, બાળકો છે ઘણી વખત આટલું બધું ધાણા, મેથી, પાલક, દૂધી, ખાસ દૂધીની સબ્જી બાળકોને ઓછી ભાવતી હોય, પણ ખરેખર એ હેલ્થ માટે ખૂબ જ સારી છે. અને શિયાળો છે તો આપણે આમનો ભરપૂર લાભ ઉઠાવીશું. આ ભાજીઓ ખાવાનું, લીલું સરસ મજાનું બધું શાકભાજી ખાવાનું. તો આપણે આવી અવનવી રેસીપીઓ છે આપણા વિડીયોઝની અંદર બનાવતા રહેશું. તો તમારે મારા વીડિયો જોવા હોય, અવનવા વીડિયો જોતા રહેવા હોય તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે અને જે બેલ નીચે આઇકન, બેલ આઇકન આવે છે એમને પ્રેસ કરવાનું અને ખાસ લાઈક તો કરવાનું જ રહેશે. ઠીક છે, તો આ રીતે હવે આમને આપણે સારી રીતે મિક્સ કરી અને મુઠિયા વાળીશું.
જુઓ, આની અંદર આપણે પાણી એડ કરવાની જરૂરિયાત રહીએ તો થોડું એવું પાણી એડ કરીશું. બહુ ખાસા પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણે જે દૂધી લીધી છે એમાં પાણી હોય છે, એ પાણી છૂટું પડશે. લગભગ આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણીની જરૂરિયાત રહી છે. તો એટલું પાણી એડ કરી અને આના આ રીતે મુઠિયા વાળવાના છે. આ રીતે મુઠિયા વાળી ને મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટીમર એની અંદર રાખી દીધું જ છે, તો એ તૈયાર જ છે. તો આ રીતે મુઠિયા વાળી અને એમને આપણે ગેસ ઉપર સ્ટીમરની અંદર બધા જ મુઠિયા છે એ આ રીતે ગોઠવવાના છે. જુઓ, હવે આપણા મોટા ભાગના મુઠિયાઓ વળી અને સ્ટીમરની અંદર ગોઠવાઈ ગયા છે. એમાં મારી ડોટર પણ હેલ્પ કરવા પહોંચી ગઈ. એમને આ બધું રસોડાનું જે કામ છે એ કરવું ખૂબ જ ગમે છે, તો ગમે ત્યારે એ મને જોઈ અને આવી જાય છે અને હેલ્પ કરવા લાગે છે. હવે જુઓ, આપણા બધા જ ઢોકળા છે આમની અંદર ગોઠવાઈ ગયા છે. હવે એમને ઢાંકી અને લગભગ 30થી 35 મિનિટ માટે આપણે એમને સ્ટીમ થવા દેશું. જો મિત્રો, આપણે આ જે ઢોકળા બનાવ્યા છે એની અંદર આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યો નથી. જો ઘરની અંદર બધા સભ્યો છે એ લસણ ડુંગળી ખાતા ન હોય તો આપણે એમને એ રીતે જ બનાવ્યા છે કે જેની અંદર આપણે લસણનો યુઝ કર્યો નથી. પણ હવે જ્યારે આપણે એમનો વઘાર કરીશું ત્યારે કંઈક અલગ રીતે એક આપણે ચટણી બનાવીને એડ કરીશું, એમનાથી એ ખૂબ જ સરસ લાગશે. એ જ્યારે આપણે ઢોકળા ચડશે ત્યારે આપણે જોઈશું કઈ રીતે બનાવશું એમને. ચાલો હવે આપણે જોઈ લઈ આપણા ઢોકળા ચડી ગયા છે કે શું છે, તો ચેક કરી લઈએ. હા, આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે આપણે એક ચટણી એના વઘાર માટે વાત કરી હતી, તો એની અંદર આપણે શું લેવાનું છે, તો 6-7 કળી લસણ લીધું છે, લાલ મરચું પાવડર લીધો છે અને આખું જીરું લીધું છે અડધી ટીસ્પૂન જેટલું. એને સારી રીતે આપણે ખાંડી અને એમની પેસ્ટ બનાવી લેશું. હવે જુઓ, આ આપણી પેસ્ટ છે એ ખંડાઈ અને આવી ગઈ છે. સરસ એને આ રીતે ખાંડી લેવાની છે અને જે આપણા ઢોકળા તૈયાર થયા છે એમના આપણે સરસ નાના નાના પીસીસ કરી લેશું. હવે જુઓ મિત્રો, આપણા ઢોકળાના પીસીસ થઈ અને રેડી છે. અને બીજી બાજુ આપણે ગેસની ઉપર એક કડાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે અને એમને ગરમ થવા માટે રાખી દીધું છે. હવે લગભગ ગરમ પણ થઈ ગયું છે, તો આપણે એમની અંદર 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરશું, અને બીજા મસાલા લીધા છે. એમની અંદર આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક મરચી લીધી છે, પછી આપણે જે લસણવાળી ચટણી જે ખાંડી હતી એ લીધી છે, તલ લીધા છે અને લીમડો, અને ઉપર ગાર્નિશિંગ માટે ધાણા ભાજી લીધી છે. તો આપણી રાઈ છે એ સરસ તતડી રહી છે, એ એકદમ તતડી જાય ત્યારબાદ આપણે એમની અંદર તલને એડ કરીશું અને જે આદુ મરચાંની પેસ્ટ લીધી છે, મરચી લીધી છે, એ પણ એમની અંદર એડ કરશું. અત્યારે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું તો એમનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. હવે લસણની ચટણી એડ કરીએ અને લસણની ચટણી જ્યારે આપણે એડ કરીએ ત્યારે એમની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી એડ કરવાનું છે. એના કારણે શું થશે કે આપણી જે આ ચટણી છે એ બળી ના જાય. આ રીતે એમને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ હિંગ અને આપણા લીમડાના પાન જે લીધા છે એડ કરી અને હવે આપણા જે ઢોકળા છે એ આમની અંદર નાખીશું અને સારી રીતે હલાવીશું. ધીમા તાપે થવા દેવાના છે. આ ઢોકળામાંથી આમ તો 4-5 વ્યક્તિ જમી શકે. મેં અત્યારે જે ઢોકળા બનાવ્યા હતા એમના અડધા ઢોકળાનો આ રીતે વઘાર કર્યો છે અને અડધા ઢોકળા છે એ લસણ વગરનો વઘાર કરીશ, કારણ કે મારા ઘરની અંદર બધા લસણવાળા ઢોકળા નથી ખાતા. તો આ રીતે બનાવી લીધા છે અને હવે આપણે 5એક મિનિટ માટે એકદમ ધીમા તાપે એને થવા દેશું. જેમ આની અંદર એ તેલની અંદર સરસ સળસળશે તો એ ઢોકળા છે એકદમ સોફ્ટ થશે. એકદમ સ્લો ફ્લેમ ઉપર જ રાખવાના છે. ત્યારબાદ આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. હવે આપણા ઢોકળા છે એ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. એકદમ સરસ સુપર સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ દેખાય છે. હવે એમની ઉપર આપણે ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું અને એમને મેં લસણની ચટણી છે, ધાણા, લસણ અને ટમેટાની ચટણી, પછી આ છે દહીંની ચટણી અને આ છે ખજૂર લીંબુની ચટણી. મારા ઘરની અંદર દરેક સભ્યો અલગ અલગ ચટણી ખાય છે, તો હું આ 3 ચટણી ઢોકળા સાથે બનાવું છું. Thank you for watching my videos.